હે સાધુ, ઊભા રહી જાઓ, થોડીક વાર માટે ઊભા રહી જાઓ. સાધુ ચલતા ભલા. સાધુ, સંન્યાસીઓ, વૈરાગીઓ, મોટા મોટા, આપણે દ્વારકા જઈએ, શારદા મઠમાં જઈએ તો આદ્ય જગતગુરુ શંકરાચાર્યજી મળે તો એમને એમ ના પૂછાય કે મારા છોકરાના લગ્ન ક્યારે થશે. એને એ જ પૂછાય કે મારામાં વૈરાગ્ય કઈ રીતે પ્રાપ્ત થશે, મારું કલ્યાણ કઈ રીતે થશે. અને એક જ વસ્તુ પૂછાય, પણ આવી પૂછાય. એમ સાધુ ઊભા રહી જાઓ, તમારી ક્ષણ ખૂબ જ દુર્લભ હોય છે. લોકોના જન્મ જન્માંતરની ચિંતાઓની નાશ કરી કાઢે છે તમારી ક્ષણ. તમે ઊભા રહો અને મારી ચિંતા, મારા સંતાપનો તમે નાશ કરો. નારદજી પ્રશ્ન કરે છે, હે દેવી, તમારી શું ચિંતા છે? તમારી ચિંતાનું કારણ શું છે કહો. આ બધા સ્ત્રીઓ કોણ છે એ કહો. આ બે વૃદ્ધ પડેલા પુરુષો કોણ છે એ કહો. ભક્તિ દેવી કહે છે, હું સ્વયં ભક્તિ દેવી છું. આ બે વૃદ્ધ જે દેખાય છે એ જ્ઞાન અને વૈરાગ્ય નામના મારા બાળકો છે. જે પણ અહીં તમને આ બધી સ્ત્રીઓ અપ્સરા રૂપી દેખાય છે, એ બધી સ્ત્રીઓ બીજી કોઈ નહીં, ગંગા આદિ બધી તીર્થની દેવીઓ છે. એટલે કે તીર્થમાં ભક્તિનો વાસ છે. એ મારી સેવા કરે છે. અને એમ કહેવાય છે કે હું અહીંયા વિરાજમાન છું. મારી ચિંતા એ છે કે મારા આ બે જે દીકરા છે એ મારા કરતા પણ વૃદ્ધ દેખાય છે. આ મારી ચિંતા છે. મારો જન્મ દક્ષિણમાં થયો, કર્ણાટકમાં આવતા આવતા યુવા થયા, પ્રૌઢ અવસ્થા મહારાષ્ટ્રમાં થઈ અને ગુર્જર પ્રાંતમાં જતા જતા હું વૃદ્ધ થવા લાગ્યો. ગુર્જર ક્ષેત્રમાં જઈને અમે જીર્ણ થયા. ફરીથી વૃંદાવનમાં આવ્યા ત્યારે મને મારું ફરીથી એ જ સ્વરૂપ નવું પ્રાપ્ત થયું. પરંતુ આજે જ્ઞાન અને વૈરાગ્ય મારા દીકરાઓ છે, હજી એ પણ વૃદ્ધ છે. આજ મારી ચિંતા છે અને હવે આ ચિંતાનો તમે તો કે નાશ કરો અને આ ચિંતામાંથી મને દૂર કરો.